જય મહાદેવ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈ પણ જાતકને કર્ક લગ્ન હોય કુંડલીમાં, પ્રથમ કર્ક લગ્ન હોય, આ જલ તત્વનું લગ્ન છે, તેના સ્વામી ચંદ્ર ભગવાન છે. સ્વભાવ તેનો ચર રહે છે, કફ પ્રકૃતિ છે, રાત્રિબલ અને પૃષ્ઠોદય છે. ચિહ્ન કરચલો, એટલે ચિહ્ન એનું કરચલો છે. અને આ લગ્નમાં પૂર્વાધ કરતા ઉત્તરાર્ધ વધુ ફળ આપે છે. પૂર્વાર્ધમાં જન્મ્યો હોય તેને ગુપ્ત રોગ, વધુ પ્રમેહ, હરસ, ભગંદર વગેરે રોગોની સંભાવના રહે છે. આ લગ્નમાં પાણી જેવા ગુણધર્મો ધરાવે છે, જેથી વધુ ચંચળતા દેખાય છે. આ લગ્નવાળા જાતકો અતિશય લાગણીશીલ હોય છે, તેથી ક્યારેક ખરાબ સોબતમાં આવી જાય છે અને બગડી પણ જાય છે, અથવા બીજાઓ ઉપર વિશ્વાસ મૂકીને છેતરાય છે. મન સરળ હોય છે અને ગ્રહણ શક્તિ પણ ખૂબ સારી હોય છે. શરીર નિર્બળ અને પાતળું હોય છે, પણ સ્વભાવ એમનો બીકણ હોય છે. કફ વધુ થાય, બંધુઓથી દૂર રહે, જીવનસાથી યોગ્ય ન મળે, લગ્ન જીવનમાં વિટંબણા આવે. અને આ લગ્નમાં દસમે મંગળ ભગવાનની રાશિ હોવાથી કુંડલીમાં મંગળ, સૂર્ય, ચંદ્ર, ગુરુ સારા હોય તો ખૂબ આગળ વધે છે. સાતમા ભાવમાં મંગળ હોય તો એક ધ્યેય નક્કી કરી કારકિર્દી શરૂ કરે તો ખૂબ ઊંચે સુધી પહોંચી શકે, પણ લગ્ન જીવનમાં તકલીફ હંમેશા રહે છે. કર્ક રાશિવાળા જો ટેવ પાડી દે અને જમીનમાંથી નીકળતા સ્પંદન સારી રીતે ગ્રહણ કરી શકે છે. આ લોકોમાં આ લોકોમાં શરૂઆતમાં ધાર્મિકતા સારી હોય, પછી ધાર્મિકતાનો દંભ કરતા હોય. દમ, અસ્થમા, ફેફસાના રોગો વગેરે થવાની ઘણી શક્યતાઓ છે.
તો કદાચ કોઈ પણ જાતકને જન્મ કુંડલીની અંદર કર્ક લગ્ન હોય તો આના ગુણધર્મ આપ જાણી લો. પણ કર્ક લગ્નનો જાતકને લગ્ન જીવનમાં સુકન્યા પ્રાપ્ત થવા માટે ઘણા જ પ્રયાસો કરવા પડે છે અને ઘણો જ સમય જતો રહે છે. તો આપ પણ આ ગુણધર્મોને જાણજો. કદાચ જો આપણે આ વિડીયો સારો લાગ્યો હોય તો આ સબસ્ક્રાઈબ કરજો, ચેનલને કોમેન્ટ પણ કરજો અને કદાચ સારો લાગ્યો હોય તો મને આભાર વ્યક્ત કરજો અને આપણા ભાઈને ઘણો સપોર્ટ કરજો. હર હર મહાદેવ, જય મહાકાળી, જય હિન્દ.